વડોદરા શહેરમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે ઇક્વિટીવાલા.કોમ દ્વારા ઘરકી ફાઇનાન્સ મિનિસ્ટરનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇક્વિટીવાલા.કોમ વેલ્થ કી પાઠશાળાના ફાઉન્ડર હિતેશ માલી દ્વારા શહેરની એક હોટલમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે ઘરકી ફાઇનાન્સ મિનિસ્ટરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરની મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને તેઓએ તેમના ઘરના ફાઇનાન્સ કઈ રીતે મેનેજ કરવું તે વિશે પોતપોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. જેમ દરેક કંપનીની ફર્મની અંદર ફાઇનાન્સ એક મહત્વનો ભાગ ભજવી રહ્યો છે, તે જ રીતે દરેક ઘરમાં પણ ફાઇનાન્સનું મહત્વ એટલું જ હોય છે. આ ઉદ્દેશ સાથે જ ઇક્વિટીવાલા.કોમે ઘરની ફાઇનાન્સ મિનિસ્ટરનું આયોજન કર્યું હતું. ઇક્વિટીવાલા.કોમ વેલ્થ કી પાઠશાલા એક ફાઇનાન્શિયલ ઇન્વેસ્ટમેન્ટ કંપની છે, જે વર્ષોથી ઇન્વેસ્ટમેન્ટ અને ફાઇનાન્શિયલ ક્ષેત્રે કાર્યરત છે. તેઓ તેમના ગ્રાહકોના યોગ્ય દિશામાં ફાઇનાન્સ ઇન્વેસ્ટ કરી શકે અને સારો એવો માર્જિન મળી રહે તે રીતે યોજનાબદ્ધ આયોજન કરી આપતા હોય છે. ઇક્વિટીવાલા.કોમ વેલ્થ કી પાઠશાળાના ડાયરેક્ટર હિતેશ માલીએ વાતચીત દરમિયાન જણાવ્યું હતું કે અમારી કંપનીનું એક ઉત્તરદાયિત્વ હોય છે, જે નિભાવવા માટે અમે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે અમારી કંપની દ્વારા ઘરકી ફાઇનાન્સ મિનિસ્ટરનું આયોજન કરવામાં આવ્યું છે. મહિલાઓને પણ એટલું જ મહત્વનું હોય છે કે તેમના પોતાના ઘરનું સંચાલન નાની આવક કે મોટી આવકમાં કઈ રીતે કરવું તે સારી રીતે જાણતા હોય છે. આ ઉપરાંત હવે ઘણી બધી કંપનીઓ પણ ઉચ્ચ લેવલ પર ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટમાં પણ મહિલાઓ સારી રીતે સંચાલન કરી રહી છે. અમારો આ કાર્યક્રમનો હેતુ એ હતો કે ઘરની મહિલાઓ પણ ફાઇનાન્સમાં પાછળ નથી, એ આ કાર્યક્રમ જોયા બાદ લાગ્યું છે.
उसको जॉब कर रही थी, बहुत थक गई थी, गुड लेवल, गुड, अच्छी लेवल पे काम कर रही। बोले, यार, इतने साल बहुत काम कर लिया।
અમારી કંપનીનું નામ ઇક્વિટીવાલા.કોમ છે. જેવી રીતના આજે ખબર છે કે વુમન્સ ડે છે, તો એના માટે અમારી કંપની બહુ ફિનાન્શિયલ અવેરનેસ પ્રોગ્રામ માટે બહુ જાણીતી છે બરોડામાં. અમારી ઓફિસ અક્ષર ચોક આવેલી છે. તો આજે અમે 150 પ્લસ લેડીઝના માટે એક પ્રોગ્રામ રાખ્યો છે કે how to manage the wealth. એ લોકો ઘરનું વેલ્થ તો મેનેજ કરે છે, પણ how to manage the wealth through mutual funds, through SIP, તો એના માટેનો મેં પ્રોગ્રામ રાખેલો છે. અને અમારી કંપનીમાંથી મિસ્ટર હિતેશ માલી, જે અમારા ફાઉન્ડર છે, તેમનો આજે પ્રોગ્રામ અમે રાખેલ છે. અને અમારું એક બહુ ફેમસ કોટ છે, જે મહાત્મા ગાંધીનું છે કે "If you educate a man, you will educate an only individual, but if you educate a woman, you will educate a whole society." તો એના માટેની આ એક પહેલ આજે અમે ચાલુ કરી છે. So thank you for all your support, thank you. તો તે મિસ્ટર હિતેશ માલી છે, જે 30 વર્ષથી બરોડાના ફિનાન્શિયલ અવેરનેસ પ્રોગ્રામમાં જાણીતું નામ છે અને 30 વર્ષથી એમનું આ એક જ કાર્ય છે. અને અમે મોતીલાલ ઓસવાલ અને મ્યુચ્યુઅલ ફંડ અને એના માટે બહુ જાણીતા અમે ડિસ્ટ્રીબ્યુટર છે બરોડામાં.
હલો, મારું નામ કૃપા માલી, વન ઓફ the director છું ઇક્વિટીવાલા.કોમ કંપનીમાં. આજે વુમન્સ ડેના નિમિત્તે આજે અમે અમારા ક્લાયન્ટ તેમજ ક્લાયન્ટ્સના પત્નીઓ, જે જનરલી ઓફિસમાં આવતા નથી, તેમને બધાને ઇન્વાઇટ કરીને એક વુમન્સ ડેનો પ્રોગ્રામ કરી રહ્યા છીએ અને તેમાં અમે બધાને વુમન્સને ફાઇનાન્શિયલ એજ્યુકેશન, જેમાં ફાઇનાન્શિયલ પ્રિઝર્વેશન, ફાઇનાન્શિયલ ઇન્વેસ્ટ કેવી રીતે કરવાનું, પછી જે પણ કંઈક જીવનમાં નવા નવા તબક્કાઓ આવે છે અને એમાં ફાઇનાન્સ રિલેટેડ જે પણ કંઈ ઇશ્યુ આવે છે અથવા તો જે પણ કંઈક જાણવાની જરૂરિયાત છે આજના જમાનામાં, તે માટે એજ્યુકેટ કરવા માટે આજે એક પ્રોગ્રામ રાખ્યો છે અને તેમાં લગભગ 150થી વધારે મહિલાઓએ ભાગ લીધો છે અને અમે ખૂબ ખૂબ એમના આભારી છીએ અને ખુશ પણ છીએ કે આજે એ લોકો બધા આવ્યા છે અને ફાઇનાન્સ જિંદગીમાં એટલું ઇમ્પોર્ટન્ટ સબ્જેક્ટ છે, તેનું નોલેજ એ લોકો લઈ રહ્યા છે. તેના માટે અમે લોકો આજે આ ઇવેન્ટ સેલિબ્રેટ કરી રહ્યા છીએ.
મારું નામ જયમ શાહ છે. હું ઇક્વિટીવાલા.કોમ, જે અક્ષર ચોકમાં લોકેટેડ છે, એમની સાથે છેલ્લા 10 વર્ષથી જોડાયેલી છું. મારો અને મારા આખા ફેમિલીનો પોર્ટફોલિયો હેન્ડલ કરે છે અને એ લોકો બહુ રેગ્યુલરલી ફાઇનાન્શિયલ અવેરનેસ પ્રોગ્રામ રાખે છે બધા ફેમિલી મેમ્બર્સ માટે. અમારો એક્સપિરિયન્સ ઇક્વિટીવાલા.કોમ સાથે સારો રહ્યો છે. માર્કેટ અપ હોય કે ડાઉન હોય, અમે જ્યારે જ્યારે એમને કોલ કરીને કન્સર્ન્સ બતાવ્યા છે માર્કેટને લઈને, એ લોકોએ અમને સારી રીતના જવાબ આપ્યો છે, સમજાવ્યું છે અને અમારા જે ફાઇનાન્શિયલ ગોલ્સ છે એ બરાબર સમજીને અમારો પોર્ટફોલિયો મેનેજ કરે છે રેગ્યુલરલી.